સર્વે ભક્તોને જય માતાજી. આજે આપણે પ્રયાગરાજની પવિત્ર ભૂમિ પર આવેલા લલિતા શક્તિપીઠની મુલાકાત લઈશું. આ shaktipeeth એકાવન શક્તિપીઠોમાંનું એક છે, જે આદ્ય shaktidevi ની શક્તિનું પ્રતીક પણ છે. તો આવો શરૂ કરીએ આ પૌરાણિક કથાથી આ યાત્રાની શરૂઆત. પુરાણોમાં વર્ણવ્યું છે કે દેવી સતીએ પોતાના પિતા દક્ષના યજ્ઞમાં અપમાન સહન ન કરી શકતા અગ્નિમાં પોતાને ભસ્મ કરી દીધા. શિવજીએ સતીનો મૃતદેહ કાંધ પર ઉપાડી તાંડવ નૃત્ય કર્યું અને વિષ્ણુએ સુદર્શન ચક્રથી દેહના એકાવન ભાગમાં વિભાજન કર્યા અને જ્યાં જ્યાં સતીના અંગ પડ્યા તે સ્થાન shaktipeeth બન્યા. પ્રયાગરાજમાં દેવીની જમણી હથેળીની આંગળીઓ પડી. અહીં દેવી લલિતા તરીકે વિરાજે છે અને ભૈરવ ભવ તરીકે છે. આધ્યાત્મિક રીતે આ shaktipeeth ત્રિપુરા સુંદરીનું સ્વરૂપ છે. સૌંદર્ય, શક્તિ અને કરુણાનું મિલન છે. અહીં અહીં શક્તિ યંત્રની પૂજા થાય છે, જે ચૈતન્યનો સ્ત્રોત પણ છે. દર્શન કરનારને લાગે છે કે ગંગા, યમુના અને સરસ્વતીનું જળ દેવીના ચરણોને સ્પર્શીને પવિત્ર થાય છે. સ્થાનિક માન્યતા છે કે અદ્રશ્ય સરસ્વતી નદી અહીં દેવીના પગ નીચેથી જ વહે છે. સંગમ સ્નાન પછી અહીં દર્શન કરવાથી પાપ ધોઈ નાખે છે અને મનને શાંતિ મળે છે. સાંસ્કૃતિક દ્રષ્ટિએ આ મંદિર કુંભ મેળાનું હૃદય ગણાય છે. નવરાત્રિમાં નવદુર્ગાના અલગ અલગ શણગાર પણ થાય છે. હજારો ભક્તોની ભીડ આ મંદિરે દર્શનાર્થે ઉમટે છે. મંદિરની ઊંચાઈ એકસો ત્રણ ફૂટની ચોટી, એકતાલીસ ફૂટનો પ્રવેશદ્વાર અને શ્રીયંત્ર પર બિરાજેલું ગર્ભગૃહ બધું જ ભક્તોને મંત્રમુગ્ધ કરે છે. અહીં મા લલિતા, સરસ્વતી અને કાળી એમ ત્રણ સ્વરૂપે દર્શન આપે છે. પાંડવોએ અહીં પ્રાર્થના કરી હતી, ભારદ્વાજ ઋષિએ પૂજા કરી હતી અને રામજીએ આશીર્વાદ લીધા હતા તેવી માન્યતા છે. હવે વાત કરીએ લોકવાયકાઓની. સ્થાનિક લોકો કહે છે કે વ્યક્તિ ખરા મનથી માનતા માને એની મુરાદ અહીં પૂરી થાય છે. એક વાયકા છે કે એક વંશજ નિસંતાન દંપતીએ અહીં એકતાલીસ દિવસ ઉપવાસ કર્યા અને દેવીએ સપનામાં આવીને આશીર્વાદ આપ્યા અને તેમને પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ. આજે તે પરિવાર દર વર્ષે ચડાવો ચડાવવા આવે છે. બીજી વાયકા મુજબ કુંભમાં ખોવાયેલું બાળક મંદિરના આંગણે રમતું મળ્યું હતું. લોકો કહે છે કે મા લલિતાએ પોતે રક્ષા કરી હતી. વેપારીની ડૂબતી હોડી અચાનક તરી ગઈ, કારણ કે વેપારીએ માનતા માની હતી. આવી અનેક કથાઓ અહીં ઘરે ઘરે સંભળાય છે. લોક માન્યતા છે કે અહીં પાદુકાના સ્પર્શ કરવાથી રોગ દૂર થાય છે અને વિઘ્નો નાશ પામે છે. કુંભમાં અહીં આવવાથી જન્મોનો પાપ ધોવાઈ જાય છે. લલિતા shaktipeeth એ માત્ર મંદિર નહીં, પરંતુ એક જીવતું shaktipeeth છે, જે ભક્તોની આસ્થાઓને પૂર્ણ કરે છે. આશા રાખીએ છીએ આ શક્તિપીઠની માહિતી તમને પસંદ આવી હશે. ફરી મળીશું આવતા એપિસોડમાં, જ્યાં વાત કરીશું એક અન્ય શક્તિપીઠની. ત્યાં સુધી અમને રજા આપો. જય માતાજી.